અંબાજીમાં પોલીસ કર્મીઓ માટે ભોજન અને દિવ્યાંગોને નિઃશુલ્ક રિક્ષા સેવા આપતા પિતા પુત્રની વાત સામે આવી છે. અંબાજી મેળામાં પોલીસ વિભાગના 6500 જેટલા કર્મીઓ માટે નિરંતર ભોજન અને વડીલો અને દિવ્યાંગોને મંદિર સુધી રિક્ષા દ્વારા નિઃશુલ્ક સેવા પી એન માળી તથા તેમના પુત્ર અક્ષય દ્વારા આપવામાં આવી રહી છે. શક્તિપીઠ અંબાજીમાં ભાદરવી પૂનમનો મેળો હવે સોળે કળાએ ખીલી રહ્યો છે, ત્યારે શ્રદ્ધાળુ માઈ ભક્તોનો અવિરત પ્રવાહ મા અંબાના દર્શન માટે દૂર દૂરથી ઉમટી રહ્યો છે. આ મેળાના સુચારુ વ્યવસ્થાપન માટે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ બનાસકાંઠા કલેક્ટર વરુણકુમાર બરનવાલાના નેતૃત્વમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વ્યાપક સુવિધાઓ કરવામાં આવી છે. મેળામાં આવતા માઈ ભક્તોની સુરક્ષા માટે પોલીસ વિભાગ દ્વારા 6500 જેટલો સ્ટાફ મૂકીને સઘન સુરક્ષા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
અંબાજીનો મેળો આપણે વર્ષોથી લાખો શ્રદ્ધાળુઓ અહીંયા આવતા હોય છે અને હજારોની સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ગુજરાતભરમાંથી પોલીસ આવતી હોય છે. મારા મનમાં એક એવો વિચાર આવ્યો કે આપણે પોલીસને જે 24 કલાક આપણા ગુજરાતની પોલીસ 24 કલાક મતલબ 24 કલાક ખડે પગે રહે છે, કોઈને તકલીફ ના પડે એટલી પોલીસ સારી સેવા આપતી હોય, તો મારા મનમાં એક વિચાર આવ્યો. એના માટે મેં પોલીસ માટે એક સ્વીટનું આયોજન કર્યું અને પર ડે એમને એક સ્વીટની અલગ અલગ પ્રકારનું મળી રહે એના માટેનું મારું આયોજન કરવામાં આવ્યું. મા અંબા માના ધામમાં જે કોઈ પોલીસવાળા બધા આવે છે અને જે શ્રદ્ધાળુઓ આવે છે એમની પણ મા અંબામાં બધી મનોકામના પૂરી કરે અને અંદાજિત 6,500થી 7,000 પોલીસ કર્મીઓ અહીંયા હોય છે, તેમના માટે એક સારું સ્વીટનું આયોજન કરવામાં આવ્યું છે. અને પોલીસની ટોટલ ambaji દાતા 5 મેક્સ મેં અમને અલગ અલગ બનાવેલી છે. એ પાંચે પાંચ જગ્યાએ મારા માણસો દ્વારા અમે રોજે રોજ રૂટિંગ અલગ અલગ સ્વીટ બનાવીને ત્યાં પહોંચાડીએ છીએ.
ખાસ કરીને આના સિવાય બીજે કઈ અન્ય સેવાના કાર્યો કરવામાં આવે છે?
બીજી સેવાની અંદર જ્યારે ખૂબ ઉંમરલાયક માણસો છે, એકદમ ઉંમરલાયક બહેનો, બાળકો, નાના મોટા, એ લોકો ચાલી નથી શકતા અમુક ટાઈમમાં, તો એમના માટે પાર્કિંગથી લઈને ambaji સુધી 150 રિક્ષાની વ્યવસ્થા કરવામાં આવી. પર ડેના 1000 રૂપિયા એક રિક્ષાના મારા તરફથી છે, એમને યુનિફોર્મ આપવામાં આવ્યું. સાતે 7 દિવસ ત્રણ ત્રણ પાળીની 8-8 કલાકની પાળીની અંદર રિક્ષાઓ અમે ગોઠવી છે. મારો સન અક્ષય અને મારી ટીમ બધી પૂરેપૂરી અંબાજીની સેવામાં લાગેલી છે અને બે બે લાભ મા અંબામાં મને આપ્યા છે અને અમે મારો પરિવાર ખૂબ ખુશ છીએ અને આવી સેવા કરવાનો મોકો મા અંબેમાં અમને હરે હંમેશા કરાવતી રહે એવી આશા અંબેમાં પર રાખું છું.
ભાદરવી મહામેળો તારીખ 23 સપ્ટેમ્બરથી શરૂ થઈ 29 સપ્ટેમ્બર સુધી યોજાનાર છે. તે દરમિયાન મેળામાં પોલીસના જમણવાર માટે કલેક્ટર સાહેબ શ્રી દ્વારા આયોજન કરવામાં આવેલ છે, જેમાં ડીસાના વતની અને ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચાના મંત્રી એવા પીએમભાઈ તરફથી પોલીસને એક સ્વીટ રાત્રે આપવામાં આવે છે. તેમજ દાંતા રોડ તરફથી, હડાદ રોડ તરફથી અને આબુ રોડ તરફથી જે મોટી ઉંમરના માણસો આવે છે અને જ્યાં વાહનો રોકાવામાં આવે છે ત્યાંથી રિક્ષાની ફ્રી સર્વિસ સગવડ એમના દ્વારા કરવામાં આવેલ છે. એમને રોજે રોજ લગભગ 7-8 લાખ રૂપિયાનો ખર્ચ ઉપાડેલ છે.